ભાવનગરના ભુતેશ્વર ગામે હત્યાના આરોપીઓ ઝડપાયા. પોલીસ જાપ્તામાં પણ બંને આરોપીઓ હસતા જોવા મળ્યા. 2 દિવસ પહેલા ભાવનગરના ભૂતેશ્વર ગામે નોનવેજ લોજ પર બે ઈસમોએ દુકાનદારની હત્યા કરી નાખી હતી, જે મામલે ભાવનગર પોલીસ આરોપીઓને પકડવા માટે કામે લાગી હતી. પોલીસે ગામના જ બે યુવકોને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ જાપ્તામાં પણ બંને આરોપીઓ જાણે કોઈ અફસોસ જ ન હોય એમ હસતા જોવા મળ્યા છે. લોજ માલિક પિયુષ કંટારિયાની ગામના જ બે યુવક સુનિલ ગેલા કંટારિયા અને હાર્દિક બટુક કંટારિયાએ સામાન્ય બોલાચાલીમાં હત્યા કરીને ફરાર થયા હતા, જેને પોલીસે પકડી લઈ જેલને હવાલે કર્યા છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.